તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવીશું મેંદાના લોટની પૂરી. તો એના માટે મેં અહીંયા મેંદાનો લોટ લીધો છે, અજમો લીધો છે, આખું જીરું લીધું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. તો હવે આપણે આ પૂરી બનાવવા માટે લોટ બાંધીએ. તો અહીંયા પૂરી માટે લોટ બાંધવા માટે અહીંયા મેંદાનો લોટ લઈ લીધો છે. તો હવે આપણે આમાં મીઠું, અજમો અને આખું જીરું નાખી લઈએ. તો હવે આ બધું નખાઈ ગયું છે. તો હવે આપણે એમાં તેલ નાખીએ. તેલ થોડુંક વધારે નાખવાનું છે. તો બસ તેલ નાખી દીધા પછી આપણે બધાને બરાબર હલાવી લેવાનું છે. તો હવે આ મિક્સ કરી દીધા પછી હવે આપણે પાણી નાખી દઈએ અને પાણી નાખીને આપણે લોટ બાંધવાનો છે, જેમ રોટલીનો લોટ બાંધીએ એ પ્રમાણે. તો આ લોટ થોડો કઠણ રાખવાનો છે, આપણે પૂરી બનાવી છે એટલા માટે. તો હવે આપણો આ લોટ પણ બરાબર કઠણ બંધાઈ ગયો છે. તો હવે આપણે પૂરી વણી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આ પૂરી બરાબર વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને તળી નાખીએ. તો આ પૂરી વણીએ ત્યારે આ પૂરીને આપણે ચાકુની મદદથી આમ ચીરા પાડવાના છે, જેથી આ પૂરી ફૂલે નહીં. આ રીતના કરી નાખવાનું છે. તો અહીંયા મેં ગેસ ઉપર તેલ ચડાવવા મૂકી દીધું છે અને તેલ પણ બરાબર ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આની પૂરી તળી લઈએ.
તો આ રીતના પૂરીને આગળથી અને પાછળથી બંને બાજુથી બરાબર તળી લેવાની છે. જ્યાં સુધી પૂરીનો કલર બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી એને તળાવા દેવાની છે. તો આ રીતના કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી એને તળાવા દેવાની છે. તો બસ આ જ રીતે તૈયાર થઈ ગઈ છે આપણી આ મેંદાના લોટની પૂરી. તો તમે પણ આ જ રીતના ટ્રાય કરજો. આ રેસીપી બનાવવા માટે કાંઈ પણ ઝાઝી મહેનતની જરૂર નથી પડતી, સરળતાથી બની જાય છે. તો તમને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા વિડીયોમાં.